ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા જ્યારે કચ્છને પ્રવાસન સ્થળ બનાવવાનું વિચારાયું છે, એવા સમયે કચ્છ ઉપરાંત ગુજરાતમાંથી અનેક પ્રવાસીઓ આવી ચડે છે. અત્યારે એવું બન્યું કે અમરેલી ડિસ્ટ્રિક્ટમાંથી કચ્છ જિલ્લામાં સ્કૂલનો પ્રવાસ આવ્યો હતો, જેની અંદર માત્ર બાળાઓ હતી અને એક નહીં પણ એકસો ને સાઠ બાળાઓ હતી. આ બાળાઓએ કચ્છને માણ્યું અને માલ્યું હતું. આવો જોઈએ કેટલીક એમની ક્લિપ કે જે એ લોકોને કેવું લાગ્યું એ એમના શબ્દોમાં સાંભળશું આપણે.
અમે બધા એકસો સાઠ દીકરીઓને લઈ અને પ્રવાસમાં કચ્છ મુકામે આવ્યા હતા. એટલે પહેલો દિવસ ગોધરા અંબેધામ, બીજો દિવસ ધ્રંગ અને ત્રીજો દિવસ માંડવી બીચ અને ક્રાંતિ તીર્થ જોવાની અમને બધાને ખૂબ જ મજા આવી અને કચ્છનો એક સારો એવો અનુભવ બધી દીકરીઓને અને અમને બધાને થયો.
બસ એવું લાગ્યું કે ફરી ફરી અમે આ વિસ્તારમાં પ્રવાસ માટે આવીએ. થોડુંક વધારે ગમ્યું, કેમ કે અમારી બાળાઓ ક્યારેય પણ આવી નહોતી એમ.
અમે પહેલી તારીખથી કચ્છ ભુજના પ્રવાસમાં નીકળ્યા હતા, ત્યારે અમે બીજે બીજા દિવસે નવ વાગે અમે પહોંચ્યા હતા. અમે કચ્છ ભુજમાં સ્વામિનારાયણ મંદિરે મંદિરે દર્શન કરવા ગયા હતા. પહેલાં સૌ સૌપ્રથમ તો સ્વામિનારાયણના મંદિરે દર્શન કરવા ગયા હતા. ત્યાર પછી કચ્છ ભુજ કચ્છ ભુજ મ્યુઝિયમમાં ગયા હતા. ત્યાં અમે નવા ત્યાં અમે અલગ અલગ ઓલા દેશોના સિક્કા જોયા હતા, જેવા કે જાપાન, ચીન, પંજાબ એવા તેમજ અનેક અનેક જાતિઓના ચિત્ર પણ જોયા હતા. રબારી, આહિર, ભરવાડ ભરવાડ વગેરે જેવા જોયા હતા. તેમજ શિલાલેખો પણ શિલાલેખો જોયા હતા. ત્યાર પછી અમે ત્યાંથી કોડકી કેજીબી જોવા ગયા હતા. કોડકી કેજીબીની મુલાકાત લેવા ગયા હતા. ત્યાંની બાળાઓ સાથે અમે વાતચીત કરી હતી ને ત્યાં અમને ત્યાં અમારું જમવાનું પણ હતું. ત્યાં અમને જમવાનું સારું હતું અને ત્યાં અમને જમવાનું ખૂબ જ ગમ્યું હતું. ત્યાર પછી પાર્લે ફેક્ટરીમાં ગયા હતા. ત્યાં અમને એક સર હતા, તે પાર્લે ફેક્ટરીમાં વિશે માહિતી આપી હતી. પછી અમે કાર્ટૂન ફિલ્મ જોયું હતું અને ત્યાં અમે પાર્લે બિસ્કિટનો પ્લાન્ટ જોવા ગયા હતા અને પ્લાન્ટ જોયા બાદ અમને બિસ્કિટ આપ્યા હતા. ત્યાં બિસ્કિટનો નાસ્તો કર્યો હતો અને ત્યાર પછી અમે હીરાલક્ષ્મી પાર્ક જોવા ગયા હતા. ત્યાં અમે ફોટા પાડ્યા હતા, તેમજ સસલાને એવું બધું હતું તે જોયું હતું. ત્યાર પછી હિલ ગાર્ડનમાં ગયા હતા. હિલ ગાર્ડનમાં અમે ચકડોળમાં બેસ્યા હતા. ત્યાં અનેક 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 ચકડોળમાં બેસ્યા હતા અને ત્યાં અમને ખૂબ જ મજા આવી હતી.
અમે પહેલી તારીખથી કચ્છ ભુજના પ્રવાસ માટે નીકળ્યા. અમે સૌપ્રથમ જ્યારે કચ્છ ભુજમાં આવ્યા ત્યારે અમે સૌપ્રથમ સ્વામિનારાયણ ગુરુકુળના મંદિરે દર્શન કર્યા. ત્યારબાદ અમે મ્યુઝિયમમાં ગયા. મ્યુઝિયમમાં પથ્થરના શિલાલેખો હતા, તેમાં લખેલું હતું. ત્યારબાદ અમે કાપડ કાપડ કાપડો જોયા, તેમાં ઘણા ઘણા ખરા કાપડો હતા, ચણિયા ચોળીના હતા, કુર્તા હતા. પછી અમે રાજાના રાજાના સમયના વાસણો જોયા, કેટલા બધા વહાણો જોયા. પછી અમે સિક્કાઓ જોયા, તેમાં રાજાના સિક્કા હતા. પછી તેમાં અમે કેટલી જ્ઞાતિઓ જોઈ, જેમ કે આહિર આહિરના લોકો કેવા કેવા વસ્ત્રો પહેરે, કેવા કેવી રીતના તેઓ લોકો જીવતા હતા, કેવું તેનું ઘર હતું, વેશ પોશાક તેવું બધું અમે જોયું હતું. ત્યારબાદ અમે ત્યાંથી ત્યાંથી અમે કોડકી કેજીબી ગયા, ત્યાંની બાળાઓ સાથે અમે મુલાકાત લીધી અને પછી અમે જમવા બેઠા. જમીને અમે ગયા જમીને અમે ગયા પાર્લે ફેક્ટરીએ. પાર્લે ફેક્ટરીમાં અમે એક કાર્ટૂન મૂવી જોઈ. ત્યારબાદ અમે પ્લાન્ટ જે પાર્લે પ્રોડક્ટ હતો તે જોયો. ત્યારબાદ અમે પાર્લે બિસ્કિટ ખાધું અને ત્યાંથી અમે હિલ હિલ લક્ષ્મીનારાયણ પાર્ક ગયા. ત્યાં અમે બધી વસ્તુઓ જોઈ, જેમ કે મોતીની વસ્તુઓ હતી, જેમ કે તોરણ છે, પછી કિચન હતા, એવું બધું વસ્તુ હતી, પછી પર્સ હતા, એવું બધું વસ્તુ હતી. પછી ત્યાંથી અમે હિલ ગાર્ડન ગયા. હિલ ગાર્ડનમાં ચકડોળ ને મેળાવો હતો. પછી ત્યાંથી અમે ગયા ગયા અમે જમવા માટે. જમીને અમે જૈન આશ્રમમાં ગયા. ત્યાંથી અમે બે આશ્રમમાં રોકાયા અને પછી અમે આવ્યા ત્રીજા દિવસે ત્રીજા દિવસે ગોધરા અંબે, બીજા દિવસે ગોધરા અંબે આવ્યા અને ગોધરા અંબા ગોધરા અંબેથી અમે.
મેં આજે સવારે અંજાર અંજાર નીકળી અંજાર અંજારમાં જેસલ તોરલની જેસલ જેસલ તોરલની સમાધિ જો જોવા આવ્યા હતા. અમે તેની ઘણી બધી માહિતી માહિતીઓ સાંભળી હતી, પરંતુ અમે આજે તેમની સમાધિ વિશે પણ સાંભળી લીધી. ત્યાં અમને ખૂબ જ મજા આવી હતી. અમે ત્યાંથી અમે પછી બસમાં બેઠા હતા. પછી અમે શ્રી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની અંજારની કેજીબીવી આવ્યા હતા.